તમે છો હો યાર, દેખાતા નહીં કદી.
અરે હું બહાર ગયેલો હતો રમેશભાઈ, આજ આવ્યો જ છું.
હા
એટલે મુકો રમેશભાઈ ને ભેગો થતા હોય, કીધું સરપંચ સાહેબ હોય આવે એટલે કીધું ભેગો થતા હો.
ના ના બરાબર. સરપંચ સાહેબને જ હું ફોન કરું.
હા, ફોન કરો સરપંચ સાહેબ.
હેલો સરપંચ સાહેબ, એ એક દોસ્તાર આજો હોય મિલવા, તમે એ ઓયકણ આવો.
બીજું કે કેવું ચાલે છે? એકદમ ખપા મજા.
આવો.
બરાબર.
લો આ સરપંચ સાહેબ તે આવી ગયા. હા રામ રામ
આવો, રામ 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 રામ. બોલો સરપંચ સાહેબ, કેવું છે કયો?
બસ શાંતિ છે રમેશભાઈ, સેવ
બસ બસ માતાજીની દયા. આ ભાઈ આવો તે તમે યાદ કરતો એટલે ફોન કીધો.
દયા દયા. હાલ તો તમારી એક ગીત જબર વાયરલ થઈ હોભળી મેં.
આપણી છે, મોજ તો કરવી પડે.
એમ જિંદગીમાં હું લઈને આવ્યા, હું લઈને જવાના રમેશજી?
કશું નહીં.
પછી
સરપંચ સાહેબે મને કીધું કે રમેશભાઈ મારે એક ગીત બનાવો મોજ માટે, આપણે બધા એક મોજ કરીએ.
બરાબર. અને સારું ગાય તમે, સારું ગાય સરપંચ સાહેબ,
ના, રમેશભાઈ જબર સપોર્ટ કર્યો.
Full support. બીજું કે કેવું છે?
બસ શાંતિ. હમણાંથી તમે દેખાતા નતા.
હમણાં બહાર ગયેલો હતો અને હમણાં આવ્યો એટલે હું કીધું મળતા આવું ભાઈ બનો ને.
બીજો સરદાર સાહેબ
બસ રમેશભાઈ, તમારી દયા છે.
માલિક ને ઉપર વાળા મારવા વાળો એ હે, તારવા વાળો એ હે, બીજું કશું આપણા હાથમાં નહીં.
બરાબર બરાબર,
ખરું કે
ખરું ખરું.
વસે તો યાર તમે યાર મળાને મને તો એક એટલું દુઃખ પરું ને યાર જબરજસ્ત.
શેમ?
આલા યાર એ થોડો વખો આવી ગયો તો જબ્બર
હા, શેનો વળી વાખો?
જબ્બર વખો આવી ગયો ને એનું ગીત બનાવવું હે ગોગા બાપાને. ગોગા હા વખો આવે છે ગોગા ટૂંક સમયમાં આવી ગયો.
ગોગા બાપાનો. હા, બરાબર બરાબર. વિડીયો બનાવ્યો કે ના બનાવ્યો?
નાના શૂટિંગ લઈ લીધું ને.
બરાબર બરાબર
આ સરપંચ સાહેબે થોડી મદદ કરી.
બરાબર બરાબર.
કરવી પડે ને, દુઃખમાં દુઃખનો ભાગીદાર તો થવું
એ વાત સાચી.
ખરેખર યાર
પડે.
હા, સુખનો તો ભાગીદાર હાવ થાય, પણ દુઃખનો ભાગીદાર થાય ને એ તો ભાઈબંધ.
કોઈ બી મોણે હમ એ મરદ કહેવાય, કારણ કે યાર દુઃખમાં ભાગીદાર થાય ને એ સારું કહેવાય.
હા હા, કટ મારે. બોલો રમેશભાઈ, બીજું કયો? શાંતિ. હાલ તો બૂમ પડાવે છે, એન્ટ્રી બેન્ટ્રી, આ તો આ તો વાત જ અલગ છે યાર હો.
આ સરપંચ ભાઈ ને બધા ફરીએ એવું કરીએ.
હા
ના ના સાહેબ, આવી ગયો યાર આ તમારા ઓફિસમાં જ. હા રમેશભાઈ, ઓળખ્યો ઓળખ્યો?
તમે કોણ?
કેમ તમે મને ખવડાવી નતું હોટલમાં?
પેલા ગોડા હતા એ?
ગોડો જ તાણ.
હા
અને તમારી દયાથી હું આટલી મારે નોકરી મળી ગઈ હાલ, તમારી દયાથી મળી છે.
રમેશભાઈ તમે
હા તમારી,
આ સરપંચ ભાઈ,
રમેશભાઈ તમે ભાઈ લઈને આવ્યા એ શું પૈસા?
હા એ એ
હા તમારે હું ખાધું ને તમારી હોટલમાં એ જ છું.
સારું સારું હો, બસ.
અરે યાર ગોડા તું તો જોરદાર લાગે.
તમે ભગવાનના માણસ છો તમે એમ કે મને આટલા તમે અધર લાયા મને ના
હા તો પણ મેં કીધું ને દારૂ વ્યસન ના કરવાનો, ચોરી ના કરવાની, તો
હમ
કોઈ બધું મેળવી છું.
જિંદગીમાં
તમારા કહેવાથી હું પ્રગતિ કરી ત્યાં મને નોકરી મળી હાલ.
અરે હારું થયો
અને હાલ મારે ઓફિસમાં જ જવું છે.
એમાં નોકરી કરો છો?
હું હવે દોતા જ છું ઓફિસમાં.
ભાઈ, તમે ઓળખો હો ને?
હા ભાઈ, ઓળખામાં આવે છે કોક થોડો થોડો.
હા,
તમે મારી મદદ કરી હતી.
કોઈ ઓળખામાં આવતો ને, શકલ બદલાઈ ગયો, આખો વેશ બદલો નહીં એટલે કોઈ ખબર ના.
આપણા હાઈવે પર મળ્યા હતા, તમારી ગાડીમાં મને બિહારીને તમે મને સાપ આવી હતી રાધે હોટલ.
બરાબર, હું બરાબર બરાબર હું અંબાજીથી આવતો ને રસ્તામાં આપણે મેં વાત થઈ એ જ.
હા, એ
ઓહો, તમે તો યાર બદલાઈ ગયા છો.
તમારા કહેવાથી હું આટલો આગળ આવ્યો છું રમેશભાઈ. હા,
જોરદાર લાગો હો.
પણ જોરદાર યાર, તમે આખી પર્સનાલિટી બટે અમારા મનમાં તો એવું હતું કે આ માણસ કોઈ નહીં કરે, એક આ ઓમની મરી જાય.
તમારો કોઈ નતું મારો હું
હવે હવે હોભળો, ખરેખર માણસ રૂપિયા હે ને તો માણસની કદર થાય.
એ વાત સાચી.
ઓના જોડે રૂપિયા નતા, ઓને કોઈ કોઈ હે ને સા નતું પાતું. બોલો, આ ભાઈને મેં ખવડાવ્યો, ઓને મેં કીધું ભાઈ તું દારૂ વ્યસન છોડી દે તો તું આગળ વધે, તો અત્યારે આલ છો.
આ સાહેબનો હું ઉપકાર માનું એમ, આ તમારો ઉપકાર માનું, સરપંચનો ઉપકાર માનું, કેમ કે વન હોટલમાં મળી મને ખવડાવ્યું.
હું આવતો તો અંબાજીથી રમેશભાઈ, એટલે આ રહ્યો ને આ રસ્તામાં રસ્તા વચ્ચે મારી ગાડી આગળ આવી ગયો. હું મારા મનમાં કોણ છે, ભૂત આવ્યું શું આવ્યું, હું પીલી નાખવાનો હતો પણ આડો થયું, મને થોડી દયા, મને મોણ જ જેવું લાગ્યું.
અને હાલ હું ઓફિસમાં કામ કરું છું.
કેટલો પગાર હે?
મારો પગાર હાલ છે પંદર હજાર.
હા હા હા.
બીજું કેવું છે કયો?
શાંતિ છે મારે તો હાલ ભગવાનની મહેરબાની. તમારે તમારે કહેવાથી હું આટલું આગળ આવી ગયો.
એ વાત સાચી કરી.
એટલે બેન હું ચા મંગાવી દઉં, ચા મંગાવું તમારે.
હા મંગાવો. સરપંચ સાહેબ, એક સમય હતો એવો કે આપણે ચા પાઈ હતી અને આજ આપણો જ ભાવ છે.
બોલો સાહેબ. હા,
બોલો,
આપણે ખવડાવીએ તો પણ માલિક ઉપર વાળા.
ભગવાનની મહેરબાની શું કહેવું? એ દાડો મને સાહેબ ના મળે તો હું આટલી ઘડે હું એ હાલ ભીખ જ માગતો હોય.
અમે દયાલાલ છે એમ મજામાં? ઓહો, તે તો બોલતા ના હતા, નજીક આવ્યા છે.
એટલે અમે દેહાન બે વાતો કરતા હતા અને નજર પડી.
આ માણસ હું છે
હા બરાબર.
હું સરપંચ સાહેબ તમને રમ રમ ના કર્યા
જોયેલો છે યાર. તમારે હું છે જોયેલા છે.
તો જોયેલા છે.
હે, મન ના ઓળખ્યો તમે?
અને આ તો પેલો રોડ પર મેણિયો વેણતો તો ગોડો હતો ને.
મેં વેળ તો તમે મને રાખવું રાખવાનું કીધું તું.
હા, બગીચામ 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 ખરો ખરો છોકરા, ખરો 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 ખરો.
એ શું હું એ જ છું હું તાણે.
એમ?
હા,
હા હા બરોબર. તો શું કરે હાલ?
પણ હાલ હું નોકરી છે.
નોકરી કરે?
હા, દોતા ઓફિસમાં જ છું હું.
અરે ઓહો, શાનું નોકરી આવી ને?
બાર મહિના થયા ને.
એમ માણસ બદલાઈ ગયો છે ને આખો, એટલે વાત કરો છો.
તમારી મહેરબાની છે ભગવાનની.
ભગવાનની મહેરબાની યાર વાત. હા, તાને બસ. હા, આખો બદલાઈ ગયો છે ની નોકરી કરે છે ઓફિસમાં?
હું હા ઓફિસમાં શું કાગળનું કામકાજ કરું છું.
આગળ એનું કામકાજ.
હા, તમારે કોઈ કામકાજ હોય તો કહો.
હા બરોબર. હા બરોબર. ઓફિસમાં કામકાજ હોય તો પંદર હજાર પગાર.
પંદર હજાર પગાર તમારે. હા
તો મોબાઈલ નંબર બંબર આવતો હતો હવે ચા પીને પછી આપણે શાંતિથી.
હા, ત્યાં તો હું પાઉં તમને.
હા,
તમે ત્યાં દાડે મારી મદદ કરી હતી, હું તમને કરું ને.
એટલે એ તો કરવી પડે, આપણી ફરજમાં આવે યાર,
હા, ત્યાં આવી જાય તમારે. હા,
કરવી પડે.
સમય આવ્યો, સમય સમય કોમ કરી જાય. એક સમય એવો હતો, અલગ સમય હતો, અને હાલનો સમય જોવો.
બોલા બધા આપણે મળી મળીને મળ્યા છીએ. તમારે આ માણસ મળી ગયો તો ભેળો થઈ ગયો છે. સરપંચ સાહેબ ના હોટલમાં કઈ ગયેલો હતો.
અમે ઓળખી નતા ગયા, ઓળખી નતા ગયા, ઓળખી નતા ગયા.
હે એમ મેં
હા
દૂધ માટે હું લખિયાર હોય
ના ઓળખ્યું કે ના, મેં વાતો વાતો કરવા રે ભાઈ તાઈને કે તમે શોખ જોયેલા છે. મેં કીધું ટોપી ઉતાર ભાઈ તાન તો ખબર પડે.
હા
ઘણા સમય મેં મળ્યા હતા.
હા,
એ ઓને મને યુવાન બાકી સામે કોમ કરવા કહે તો રાખવાનું કે
તો બગીચામાં મને કીધું કલ્પેશભાઈ કે તમે મને બોલાવજો, તમારે કોમ હું મફતમાં ખાવા હાટા કરી આલે, પણ મારે મજૂરી તો નથી લઈ તમારા પાસેથી, એવું કહી ગયો તો માણસ. પણ આજે બદલાઈ ગયો. હેડ ભગવાન મળી એને, ભગવાન ભગવાન આવી ગયો, સાક્ષાત ઉતરે.
હા, ભગવાન માતાજી સાક્ષાત ઉતર્યા.
નકર મેણીઓ વેણતો રોડ ઉપર.
મેણીઓ વેણ તો એકદમ ભિખારી જેમ ફરતો હતો.
તમને છે મળે તો એ રહ્યો પેલા?
મને હું અંબાજીથી આવતો તો રસ્તા મળે, મેં ચા પાઈ.
હા, એમ
આ સાહેબના લીધે હું બસી ગયો હતો. હા, બીજો કોઈ ગાડી વાળો મને આટલી ગાડી ઉધાડી મેલ્યો હોત, મારે મારી નાખોત.
એવું. હા હા,
આ સાહેબની ગાડી આગળ હું આવ્યો હતો.
એમ બોલો.
હા, પણ આ સાહેબ હોય મને બસાવ્યો અને સાહેબના લીધે હું હાલ આગળ હેડ્યો છું આટલો.
મળી મળી મળ્યા બન્યા. હા હા, બરોબર બરોબર.
અમે ઓળખી નહીં કે બોલો યાર.
તો ઘણા માણસો ને ભિખારી માણસ ગળાઈ ગયો છે એમ કે ગળાઈ ગયો, ગળાઈ ગયો.
હા, ગળાઈ ગયો, અમુક માણસ રેડી થઈ ગયો.
અરે હું એનું ઋણ ચૂક્યા વગર ના રહ્યું યાર.
ના, ચા હારી બનાવે પટેલ.
હે,
તમે સારું કહેવાય કે પાછું તમે આ આટલું યાદ રાખી દીધું, નકર બીજા માણસને તો એ પડી ના આવે કે હેડો ભાઈ અત્યારે હું અત્યારે રેડી થઈ ગયો.
અત્યારે મોટા માણસો આપણે બોલીએ ના બોલે, પણ તમે જે વખત મારી મદદ કરી હું હજી ભૂલ્યો નથી અને તમારા લીધે હું આટલું આગળ આવ્યો.
સાચી વાત, સાચી વાત.
બોલે તો આગળ ના આવે, એ તો પડી ગયો.
પડી ગયો,
પડી
જેટલા ઉપર ચડે ને એટલા તરત ઘણી નેચા પડતા વારે ના લાગે.
પડી ગયો.
કેમ સરપંચ સાહેબ?
સાચી વાત.
હા,
આટલી તો તારો મોબાઈલ લીધો મારા કને, મારા કને કોઈ નતું લ્યો,
મોબાઈલ આવ્યો તો મારો ગ્રુપ આપે ફોટો છે.
હા,
હા, એક સમય હતો કે પચાસ રૂપિયા વાળો ફોન લાવવાની તાકાત નથી, અને હાલ વીસ હજાર નો ફોન લઈને ફરજ ભાઈ.
કોઈ નતું મારા કને. સારું કેવરા.
સારું કહેવાય.
બોલ્યો કલ્પેશભાઈ, મારે હવે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે,
હા હા,
હા હા.
બરોબર? હવે હું નીકળું,
તે શેમાં જ આવો તમે?
હું ઓફિસે
ઓફિસ શેમાં જ આવો છે? હેડતા તો હા, તો મૂકી જાય સરપંચ સાહેબ.
હેડતા.
એક સમય હતો ને સરપંચ સાહેબ, આ ગાડીમાં આ ભાઈને મેં બેહારે ને એટલે મને એમ થતું હતું કે આ ભાઈને ભાઈ શાનું ઉતરે, એટલો તો બાસ મારતો હતો બોલો.
હા હા
અને આ તો આખી ઝલક અલગ છે ભાઈની.
હા, બે તો મારી હોટલમાં છે, બે મેં ખવડાવ્યો હતો.
હા
રમેશભાઈ ખવડાવવા લઈને આવ્યો હતો.
હા, એટલે તમને તો એમ થયું કે આ માણસ ઓયથી ઊભો થાય સારી વાત છે.
સારી વાત, ખુરશીમાં નતો બેહવા દેવાનો હતો, પણ રમેશભાઈ હતા ને એટલા માટે.
બરાબર બરાબર.
અલે ભાઈ, હું ગાડી લઈને આવ્યો ને અમદાવાદથી, એટલે હું ગાડી ઊભી કરી અને નેચો ઉતર્યો એટલે એ મેણીએ વેણતો હતો.
હા હા હા,
મેં કીધું આય ભાઈ શોનો છું? એટલે કે હું આવી રીતના કરીને આમ કરું છું. મેં કીધું હેડ તાણે હું તને જમાડી દઉં. કે ના, મને જમાડ્યો છે કોક ભાઈએ.
બરોબર. પછી મેં એને એમ કહી દીધું, ચાલ તારા બગીચામાં હું તને કોમ કરવા માટે રાખું અને તું કોમ કરજે અને હું તને પગાર આલ્યો.
બરાબર. હા હા.
એટલે કે ના, હું તમારી મફતમાં કોમ કરે કોઈક દિવસ મારે જરૂર હોય તો હું રોડ પર મેળવી જ વેણતો હોય છું હોય, અને એ જ મારો ધંધો છે, બીજું કોઈ કરતો નથી.
ના, પણ હાલ પર્સનાલિટી ભાઈની બદલાઈ જઈ છે, બોલો.
પણ બદલાય છે, બદલાય છે.
કારણ કે એક સમય હતો કે આપણે એને બેહારવાનું મન નતું થતું, ના આપણે હોમાંથી જાય છે કે ભાઈ હેડ તને મૂકવા આવીએ.
હા,
એટલે ભાઈ ભગવાન સમય લાવે, હવનો સમય લાવો હો.
સારું કહેવાય.
હા
અને ભાઈ મોય હારા માણસો અમુક જ હોય,
હા,
હા
અમુક હારે આપણો હારા રસ્તો કોણ ચડાવતું હોય? અમુક માણસો જ, પણ અમુક આપણો પાળવા માંગતા હોય.
અમુક માણસ
પણ જો તમારું મન રાખ્યું મુઈ અને તાને હું આટલા આવ્યો કે હે
હમ હા, એ વાત સાચી,
તો તમારી જિંદગી સુધરી છે.
હા, અને જો તમે એમ કીધું હોત કે આવું તું તાણ માજી જ ખા, તો હું આટલે માજી ખાતો હોત ને.
જિંદગી સુધરી ગઈ, જિંદગી.
એ વાત રાઈટ છે.
રાઈટ છે.
પણ તમે ભૂલ્યા નહીં ને અમારું ઋણ, એ અમાર
પણ તમે મને
ઋણ ભૂલ્યા નથી.
મહત્વની વાત.
અને તમે કહેવા માર્યા કે જે જે કીધું ભાઈ તું આ રીતના કરજે, આ રીતના કરજે, એટલે એ રીતના બધા તમે સહકાર લેતા લેતા આગળ નીકળ્યા, એટલે તમે આ
હા,
પણ આટલી નાની ઉંમરમાં આટલા તમે આગળ આવ્યા ને એ જ મહત્વનું છે.
સારું કહેવાય.
પણ માણસો દુનિયામાં મળે તમારે જેવા જ મળે,
હા, બસ.
બાકી અમુક માણસો તો પાળવાય માંગતા હોય. તમે ના હોત ને મારું કોઈ નતું, આ દુનિયામાં કોઈ નતું એમ.
ના ના, બરોબર છે. તો ભાઈ સહકાર તો આલવો જ પડે, બીજું કોઈ ના.
પણ તમે બે ત્રણ જણા મને મળ્યા ને પછી મારા મનમાં જ વિચાર આવ્યો.
તમને પહેલું કોણ મળ્યું?
પહેલા મને એક ભાઈ મળ્યા હતા,
હા, સેવા હતા.
એ હતા તો સિંગલમાં, પણ મને બિચારે મને ખવડાવ્યું
હા હા,
પેલા રમેશ ભાઈ કે તમે મળ્યા, પછી છેલ્લો હું મળ્યો હતો, અને પછી ચાર જણા આજ આપણે બધા ભેગા થયા, બોલો.
તો તમારે તો સારું કહેવાય. હા, તો સારું કહેવાય કે એક જ દિવસમાં બધા ભેળા થયા તમને અને બધાને ચા પાવાનો મોકો મળી ગયો છે.
મળી.
હા,
હા, આ તમારો વાલો ખરેખર ચા પાઈને ખાવાનો ટાઈમ હોય તો જમાડીએ દે બધો ના તો.
ખરેખર એવી હોટલમાં મને લઈને જાય ને,
હા હા, ના ના, ખરેખર ખરેખર.
હું તમે ઘરે તો શું એવી હોટલમાં, મોટી હોટલમાં હું શું જવું કહો?
હા, એ વાત સાચી.
તો એ વળી મને ખવડાવ્યું, બધી સેવા કરી.
હા હા હા, સારું કહેવાય હો ભાઈ.
પછી વળી મને કીધું કે તું થોડી મહેનત કરી.
હા હા
તે વળી મહેનત કરી, પણ તમારી તમારી જેવા કોઈ મળ્યા એટલે હું થોડું વધારે મહેનત કરી તો એમાં હારી આટલી મારી પોઝિશનમાં હું આવ્યો.
હા હા, વધારે કરી. હા હા,
પણ હાલ તો નોકરી લાગી ગઈ છે.
હા, હાલ
હાલ તો સાહેબ બની ગયા મોટા.
નોકરી લાગી છે ને, પંદર હજાર પગાર છે. જો કે વીસ પચીસ હજાર નો તો મોબાઈલ લઈને ફરે છે માણસ.
પંદર હજાર પગાર છે. હાલ તાને
મારે કને હાથો મોબાઈલ નતો પેલો જેણાય.
નકર
આ કાગળ એક ટાઈમનો કાગળ ભણતો હતો પણ
હા, એક એક મેડિયો કાગળ વેણતો તો હાલ પચીસ હજાર નો મોબાઈલ
એટલે સમય આવે, કોઈ બી નો સમય આવે.
હા,
ઓફિસમાં કોમ કરવા માંડ્યો માણસ. અને અલાગા હતા હાલ તો આપણને ભાળીને હંતાઈ જાય કે આ તો પેલા છે, પણ જો બોલો હમેથી આવ્યો મળવા બદલે.
પાંચ પડવી હતી.
કટ મારે બંધ.
હા, સારું કહેવાય, સારું કહેવાય હો.
હવે તમારે ટાઈમ થયો હોય તો હવે ગમે કોઈક આવશે તો ખરું હોય તમારે.
હા, મારા હિસાબ તો તમે જોવો ખાલી.
એમ? હા
હજી આ આ હિસાબ ખરા ને એ મારે લેવાના, આલુ લેવડ દેવડ કરું છું
હા, એવું છે.
સર.
બરોબર બરોબર બરોબર.
હે આ હિસાબ
એટલે હોય બધું શેનું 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 કામકાજ કરો તમે કાગળિયો?
કાગળમાં આપણે કોઈ બી કામ કરવાનું, સરકારી ગમે તે કોઈ કામ કરે હોય.
બધું કામ કરે,
હા, પછી આપણે કોઈને પૈસા જોતા હોય જે પછી મદદ, જે ગરીબોની આપણે મદદ કરવાના જ.
બરાબર. બોલો, તો સારું કહેવાય.
તો તો સારું કહેવાય યાર. તો તમે તો તમે તો બધું ઋણ ચૂકવવામાં તૈયાર છો યાર.
હા, આ આલેલા.
એમ વાત કરો જો ખરા તમે.
હા, પણ તમારે કોઈ જરૂર પડે તો આ મારું કાર્ડ,
હા હા હા, એક કામ કરો, તમારો મોબાઈલ નંબર. હા, તો લ્યો, આ કાર્ડ છે ને યાર.
હા લે, મારું કાર્ડ, તમારે ગમે તેમ જરૂર પડે મારા પર ફોન કરજો ખાલી,
બરોબર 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 બરોબર. હા, બરોબર બરોબર
તો આ ઓફિસ ઓફિસ સારું વસાવી લીધું તમે હો.
બરોબર?
બરોબર
મહેરબાની યાર ભગવાનની તમારી પહેલી તમારી, તમે ના
બરાબર,
બરોબર.
કારણ કે માણસ સો હતો અને હાલ સો આવ્યો છે,
મળ્યા હોત કોઈ નતું.
હા
એ આખી દયા છે ભાઈ હો.
હા,
ભગવાન હવનો છે સરપંચ સાહેબ.
ફેસિલિટીઝ બદલાઈ ગયા.
આખી ફેસિલિટી બદલાય છે ભાઈ.
ફેસિલિટી બદલાય.
પણ મારું કહેવાનો મતલબ એક જ કે ખાઈને કોઈનું ખોટું બોલવું નહીં,
હા, બોલો. હા, સરસ સરસ.
હા, એ વાત સાચી, કારણ કે ઉપર વાળો કોઈને ના છોડે, ખાઈને ખોટું બોલે.
કોઈને ના છોડે, કોઈને ના છોડે.
હા, તમારા અંતરનો ભાવ એવો હતો કે હું કાલે પૈસો વાળો થઈને કોકની સેવા કરવા માંગુ છું, એટલે જુઓ અત્યારે તમે ઓફિસર થઈ ગયા.
ઓફિસર
બોલો,
સરસ સરસ કહેવાય.
મને કોણ ગણો તાર?
હા,
હા, કોઈ ગણો?
કોઈ ના ગણો, કોઈ ના ગણો, તમને કોઈ ના ગણો યાર.
કોઈ ના ગણો, કોઈ ના ગણો.
કચરા દોલર રાખો માણસો.
પણ મહેરબાની યાર ભગવાનની
હા,
સરસ સરસ સરસ.
કે આટલો હું આગળ આવ્યો ને તમારા જેવા મોટા માણસો મારી ઓફિસમાં ચોથી આપવા કોઈ આવે તારે?
ઘણા આગળ આયા હો કે આટલી ને એની એ વાત સાચી. પેલા ઘરે નતું રહેવા, ભાઈ એમ કહેતો હતો કે મારે ઘરે નહીં, ઘરે પડી ગયું છે. હાલ તમે જોવો છો ટાઈસ બાઈસ લાગેલી છે,
હા, હું વાત કરો, જોવા જેવું છે કે યાર ફર્સ્ટ ક્લાસ ઓફિસ બનાવી છે. કાલે ઓફિસ આવે ઘર કેવું બનાવ્યું અમારે.
ઊંઘવા માટે ખાટલો નતો, હાલ પલંગ છે.
બોલો, ઓફિસમાં બેહવા માટે બેઠકો સારી બનાવી છે.
બોલો, તમે જોવો ખાલી આમ ભગવાન ધારે ને તો રોડપતિ મને કરોડપતિ બનાવે, કરોડપતિ મને રોડપતિ બનાવે.
હા, રોડપતિ બનાવવા. શું કેવું સરપંચ સાહેબ, સાચી વાત ને?
બરાબર છે.
પણ મારું એક જ કેવું, કોઈનું ખોટું નહીં કરવું.
હા, કોકનું હારું કરી શકો તો કરો, કે બાકી ખોટું તો કોઈનું મત કરો.
સારું જ કરવાનું.
હા, જો તને અમે તો આ ફર્સ્ટ ક્લાસ કલ્પેશભાઈ, હું, પછી પેલા ભાઈ તમને પહેલા મળ્યા હતા એ રે અમારા સરપંચ સાહેબ, અમારા હોકળોભાઈ કપાસિયા, જો સેવા જબરદસ્ત ઓફિસમાં બેઠા છે.
હમ હમ
તમારે આવી જગ્યાએ યાર ઓળખાણ હોવી જોઈએ. એટલે અમે હવે તો અમે જતા આવતા ગમે ત્યારે ઓફિસમાં આવશો.
આવતા જતા આવશું જ,
અરે
અરે અમારે તો આનંદ થાય છે.
આનંદ થાય છે મને.
અમારે દોતા એટલે પાંચ કિલોમીટર કોમથી, કલ્પેશ ભાઈ આઠ કિલોમીટર થાય, સરપંચ સાહેબ ને પાંચ કિલોમીટર થાય છે, એને
હા હા
હમ.
હા,
બે કિલોમીટર થાય.
અંબાજી જાવ એટલે ઓટો મારશું ભાઈ.
હા.
હવે અમે નીકળ્યા, મારે અમે જવાનું છે બાર મીટિંગમાં. અમારા સરપંચ સાહેબ બેહોન જવાનું છે.
નીકળ્યું
આજ તો બે જણા ભેગું થવા જવાનું છે.
નીકળવું છે.
હા, નીકળીએ, બરોબર. બસ ભગવાન માતાજી આવા ને આવા સુખી રાખે, બરોબર.
હા, અને કોક દાડે મુલાકાત મુલાકાત લેજો.
લો, અમે નીકળ્યા હતા. હા.
હા.
આવજો. હા ભાઈ.
હા. હવે હું હિસાબ પટાઈ નાખું. કોનો હિસાબ બાકી હતો?
બંકો બંકો.